અરે મમ્મી.
રોટલા ગાઈસ સવાર સવારમાં ગાડી આવી વળી ચોરી. હેલો ફેમિલી, જય શ્રી રામ, જય મેડમ. સ્વાગત તમને નવા બ્લોગમાં. તો ફાઇનલી ગાઈસ, તમે જોઈ શકો છો આપણે ઘરે છીએ અને સવાર સવારમાં કંઈ શું બની રહ્યું કંઈ તમને બતાવી દઈએ. ગાઈસ, સવાર સવારમાં બની જશે એકદમ મેથીના રોટલા. તમે ચેક કરી શકો છો ગાઈસ, નાસ્તામાં ગરમ ગરમ બની રહેશે મેથીના રોટલા. તો હું તો જતા આવું કે પછી ખાઈને જાઉં?
ખાઈ ખાઈ.
ખાઈને જાઉં.
તા નંબર છે ઉતાવળથી બનાવવા માંડી છું.
કેવું ના હોય યાર.
કેટલા વાગ્યા? ટાઈમ થઈ ગયો.
જોઈ લો હું કેટલા વાગ્યા. મારી રિક્ષા લઈને જવાનું છે બેનને મૂકવા. ટાઈમ થઈ ગયો કે નથી ભાઈ, જોઈ લઈએ. આ તો હાથના પોચ થાય છે, હાલો થઈ જશે. ખબર્યો, હાથના પોચ થાય છે ત્યાં તો ઝાપટી લઈ છે. યાર ખાટલો બાટલો વારવા નહીં ઈચ્છા આજે. સારું કરજો યાર, આજ તો જો કોમે. ગાઈસ, એક હાથથી ઠાકોર સંદીપ વારે છે. જો ખાલી તમે જોઈ શકો હો. નહીં મેરા. તો ગાઈસ, તમે જોઈ શકો છો ખાટલો બાટલો ગાઈસ આપણે વાળી મૂકી દીધો છે અંદર. ગાઈસ, બની જશે ગરમા ગરમ ગાઈસ લાઈવ રોટલા મેથીના.
ગરમા ગરમ મેથીના.
બબે જય માતાજી.
જય માતાજી.
જીજી તો હોય રહી હજુ. તો એક બાજુ ચા ગરમ થાય છે ને એક બાજુ ગરમા ગરમ રોટલા બની જશે મેથીના ગાઈસ. તો આ તો સવાર સવારમાં મજા પડી જશે ગરમા ગરમ મેથીના રોટલા. તો ફાઇનલ કઈ રોટલા તો બનાવી જશે. ચલો કઈ આપણે નાસ્તો કરી લઈએ, કેમ કે આપણે જવાનું પછી હોટલે ફટાફટ, એટલા માટે નાસ્તો કરી પછી જઈએ ડાયરેક્ટ આપણે હોટલે. તો ચલો કઈ આપણે ચા માટે આપણે વાટકી લઈ લઈએ, રોટલો ખાવા માટે ડીશ લઈ લઈએ. આજે રમણ રોટલા આ ડીશ તો જો છે યાર, ઊભી રહે, ઓગરા ઓગરા છે.
ચાય નહીં લઈ જતી.
ને ચા નહીં લા, બળી ના જતા રોટલો.
તો ફાઇનલી ગાઈસ, આપણે તો લઈ લીધા ગાઈસ રોટલા ગાઈસ, ગરમા ગરમ રોટલા ગાઈસ. ચા લેવાનો બાકી છે, હવે ચા લેતા આવીએ, પછી ગાઈસ મસ્ત સવાર સવારમાં તબેરી લઈએ. તો ચા બા લઈ લઈએ આપણે મસ્ત સવાર સવારમાં. કેટલી આપણે કેટલી ઓ નાખો ને હવામાં બે વાર વાંચ્યું બોલો. ચલો ગાઈસ, સવાર સવારમાં એકદમ મસ્તી નાસ્તો કરીએ. તમારે નાસ્તો કરો તો આવી જાઓ ગાઈસ. ચલો, સવાર સવારમાં નાસ્તો કરી લઈએ ગાઈસ, એકદમ મસ્તી મસ્તી મસ્તી. તો ગાઈસ, તમે જોઈ શકો છો, આપણે સવાર સવાર મસ્તી નાસ્તો કરવા માંડી ગયા છે. તમે જોઈ શકો છો ગાઈસ, મેથીના રોટલા ગાઈસ, સવાર સવારમાં એક નંબર ગાઈસ ટેસ્ટ આવો, સવાર સવાર મજા આવી જાય ખાવાની. તો ચાલો આપણે નાસ્તો કરી લઈએ, પછી તમને મળીએ. ચેનલ પર ના તો લાઈક, સબસ્ક્રાઈબ. હેલો ફેમિલી, આપણે આવી ગયા હતા હોટલ. તમે જોઈ શકો છો, એકદમ મસ્તી તાપણી લાગતી હતી ગાઈસ. ઓલવાઈએ જવા આવી છે. સવાર સવારમાં એકદમ મસ્તી લાગતી હતી, અત્યારે ઓલવાઈ જવા આવી છે ગાઈસ. તમે જો, એકદમ મસ્તી તડકો નીકળી ગયો છે ગાઈસ આજ તો બી ઠંડી તો ગાઈસ વાયસા. તમે જોઈ શકો છો, એકદમ મસ્તી આપણે તાપણી કરી જશે ગાઈસ. તો ગાઈસ, તમે જોઈ શકો છો આ દૂધ કેવું આવ્યું છે. આ જો ખાલી ગાઈસ, આય હાય. તો ગાઈસ છે મારો દોયરો લોબો લોબો. તો ગાઈસ, તમે જોઈ શકો છો અહીંથી હા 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 આટલું મોટું દૂધ છે. લોબુ સાથે તૂટી ગયું ગાઈસ, દૂધ નીકળે ને. ચલો ગાઈસ, ચાબા મૂકી દઈએ, પછી અમને મળીએ ગાઈસ. ચા બનાવવાનો છે આપણે. અરે રે, દૂધ તો અંદર અંદર મેલી દે. પેલા ચાબા બનાવી, પછી તમને મળીએ ગાઈસ. તો ફેમિલી, તમે જોઈ શકો છો, અંકિતભાઈ આવી ગયા છે કે હોટલે. અમારા પપ્પાનો શર્ટ એમને ઠઠાઈ દીધો છે ગાઈસ, તમે જોઈ શકો હો. લાયા હતા ગાઈસ પપ્પાને પહેરવા, પણ અંકિતભાઈ પહેરવા માંડી ગયા ગાઈસ. ચમ અંકિતભાઈ એવું યાર?
ના થયો એટલે આપણો પેન.
તમે એવું યાર, આવું ના અંકિતભાઈ યાર, તમારે તમારા પપ્પાનો શર્ટ ના પહેરાય. કશું વાંધો નહીં, પહેરો, કાલ હું પહેરો. તમે જોઈ શકો છો, આપણા કીધું ખેતર સાઈડ તમે ચેક કરી શકો છો ગાઈસ. હે ગાઈસ, થોડોક તડકો જોતો હતો, થોડોક ખુલ્લી હવા તડકો મારે થોડોક. ચલો અંદર થોડોક ફરતા આવીએ ગાઈસ. આખો દાડો હોટલે બેઠા બેઠા કંટાળો છે. અને ગાઈસ, આજ તો બપોર પછી આપણે ગાઈસ એકલા જ આપણો હોટલે છે ગાઈસ, કેમ કે ભાઈ, મમ્મી, પાપા જવાના છે ગાઈસ બહાર. અમારા અંકિતભાઈને બધા ત્રણ જણા જવાના છે બહાર, તો ભાઈ એકલો જ છે હોટલે ગાઈસ. એટલા માટે ગાઈસ, તમે જોઈ શકો છો, આપણા થોડોક એકદમ તાપ લાગતો હતો. આ સોરી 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 યાર, તમે હવારમાં આવું થાય છે ગાઈસ. ઠંડી વાતી હતી એટલા માટે કહું થોડો ખુલ્લો હવા લેતા આવી. તમે જોઈ શકો છો, એકદમ ગાઈસ મસ્તી પવન આવી રહ્યો છે. તો ગાઈસ, એકદમ મસ્તી તડકો આવી રહ્યો છે અને થોડુંક ગમે છે અહીં આવી નહીં આવી, થોડી ઠંડી ઓછી છે. દુકાન તો અંદર પવન એવો હતો અને ઠંડી વાતી હતી, એ ઠંડી વાતી નહીં એટલી બધી. તે ગાઈસ સારું છે ગાઈસ. તમે ચેક કરી શકો છો ગાઈસ, એકદમ તડકો ગાય છે ને સીધો હોમો આવશે એટલે ગાઈસ છે ને એટલી બધી ઠંડી વાતી નથી. દુકાન ઠંડી વાતી હતી ગાઈસ હોટલે તો આપણા, એટલા માટે ચાલો થોડોક તડકો લેતા આવે ગાઈસ. તમે જોઈ શકો છો ગાઈસ.
ફાઇનલી ગઈ આપણે તો આવી ગયા છે ઘરે જમવા. હજીથી ખાધું બાકી હજુ તો આજ તો તમારે જવાનું પપ્પા, તો ક્યાં જવાનું? દવા લેવા. તો ફાઇનલ ગાઈસ, પપ્પા તો જવાના અબલ હશે ને. તમે જોઈ શકો છો હમણાં ભૈયા આવી ગયા છે. ભાઈ, તો ક્યાં જવાનું? શું લેવા?
દવા લેવા.
તો ગાઈસ, તમે જોઈ શકો છો મારી મમ્મી તો ઊંઘી જઈએ. મમ્મી તો ઊંઘી જાય.
ખાલી રોટલા બનાયા નહીં, રોટલા ચડવ્યા બાકી.
અને ખાધું બાકી હજુ? તો ફાઇનલ ગાઈસ, ચલો આપણે ખાઈ લઈએ પછી તમારે જમવામાં જ બનાવ્યું છે. પછી તો એકલો કે બે કહેતા નહીં ખાવું એવું બોલો. સોયાબીન બનાવ્યું છે, મરચું. હા, તો ફાઇનલ ગાઈસ, ચલો આપણે જમી લઈએ પછી મળીએ.
ગરમ મરચું ખા ખા કરા.
હા, ત્યાં સારું જ ને, મરચું ખા ખા તો ચલો ગાઈસ, જમી લઈએ પછી તમને મળીએ. હેલો ફેમિલી, તમે જોઈ શકો છો આપણે આવી ગયા છે ગાઈસ હોટેલે અને ગાઈસ હોટેલે આવી ગયા છે જમી જમી નહીં. તો ગાઈસ, તમે જોઈ શકો છો આપણે જમીન આવી ગયા હતા આપણી હોટલે. અને ગાઈસ, આપણે આજ તો આખો દિવસ છે ગાઈસ આપણે એકલા છે. તમે જોયો તો આપણે સ્ટોક કરી દીધો છે. તમે જોઈ શકો છો ગુટકાનો સ્ટોક કરી દીધો છે. બિસ્કીટનો સ્ટોક નથી, થોડો થોડો છે પણ વાંધો નહીં. ઘરાકી એટલી બધી નથી આવી કેમ કે આ થોડું કામ ડીમ છે. આ બી સાઈડ સ્ટોક થઈ ગયો છે અને બીજું બધો સ્ટોક થઈ ગયો છે આપણો ગાઈસ દૂધનો. તમે જોઈ શકો છો બે આ દૂધ પડી છે, બે છે અને એક નાની દૂધની થેલી પડી છે અને ચાર આવી એટલે ચારના બે છ ગાઈસ. તમે જોઈ શકો છો ચા બી હમણાં અંકિતભાઈ જોડે મંગાવી, ચાનો સ્ટોક થઈ ગયો છે, ખાંડનો સ્ટોક, સોરી ખાંડનો સ્ટોક થઈ ગયો છે અને સ્ટોક બીજી વાત તો ગાઈસ એનો બી સ્ટોક જ છે કોથળીઓનો. ગાઈસ, તમે જો તો આદુ બી પડી છે, ત્રણ ત્રણ ચાર ચા બની જશે. અને ગાઈસ, હજુ ચા પડ્યો છે, અમારા અંકિતભાઈ બનાવીને કહે છે. હવે ગાઈસ, હવે આપણે શું કરવાનું છે? બીજું કંઈ નહીં, થોડીક વાર બેસું, વિડીયો થોડો થોડો છે, થોડો થોડો બાકી છે, થોડો એડિટ કરી લેશું. 12 વાગ્યા છે અને મિની બ્લોગ અપલોડ કરી દઈશું. અને હા તો ગાઈસ, તમે ચેનલ પર ના તો લાઈક સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલશો. ગાઈસ, તમે કેવી રીતે તમારા ભાઈને સપોર્ટ કરવાનું ભૂલી જાઓ ગાઈસ? તમારા ઠાકોર ભાઈને તમે સપોર્ટ કરવાનું કેમ ભૂલી જશો ગાઈસ યાર? તમારા ઠાકોર ભાઈને સપોર્ટ તો કરો યાર, કરો નહીં યાર, તમારે શું કરો પ્લીઝ યાર, પ્લીઝ.
હાય ગાઈસ, અમે સંદીપની દુકાન કરીને આવી ગયા છે સંદીપના જોડે અને અમે જઈએ છીએ આમાં રમવા.
ચોકન જવા રમવા?
અમે જઈએ દશામાં, ઓટો મારવા જઈએ, મળીએ.
એવું? હમ હમ કોણ કોણ? હા, બહુ બહુ પૈટા ને હા, જીગો ચાલે જીગો.
જીગો નહીં આવ્યો, જીગો ઘેર
ચાલે જીગાન નહીં લાવતા લે.
એ આવ્યો નહીં યાર.
એવું યાર, એવું ના કરાય, જીગાન લાવવું પડે.
અમે 6 જણા જ આયા, બહુ જણ નહીં આયા.
હા, ફરતા હતા અંજાડા.
હા.
આજે તો આપણે ટાઈમ જ નથી તો તમે જોઈ શકો છો કેટલા વાગી રહ્યા છે ગાઈસ. તમે જોઈ શકો છો 3:30 થઈ રહેશે ગાઈસ. આજ તો આખો દિવસ ટાઈમ જ નતો થતો કેમ કે એકલા એકલા હતા એટલે કઈ ટાઈમ નતો થતો. પણ ગાઈસ, આપણે જે આપણું કામકાજ હતું એ પૂરું કરી દીધું છે. Video description, title, thumbnail, hashtag બેશટેગ બધું આપણે લખી દીધું છે. અને આજે જ્યાં આજે સોરી આજ સાંજે 8 વાગે વિડીયો મૂકે ને એનું ડિસ્ક્રિપ્શન, ટાઇટલ બધું લખી દીધું છે. અને એ બધું લખીને કમ્પ્લીટ આપણે ચા બનાવી બે ગયા છે. તો હા તો ભાઈ, અમે એવું છે તો ગાઈસ, એમાં એવું છે કે આપણે થંબનેલ ને એવું બધું બનાવી દીધું છે અને બનાવીને ગાઈસ આપણે બેઠા છે ગાઈસ, ચા બનાવે છે ગાઈસ, તમે જોઈ શકો છો ગાઈસ. તો ગાઈસ, થોડું કેમેરામાં થોડુંક આમ પેલું એવું છે, હું સાફ કરી દઉં બારો. ગાઈસ, તમે જોજો હવે કેવું દેખાય છે, એકદમ મસ્ત દેખાતું હોય. કેમેરામાં થોડુંક ડસ્ટ હતું એ સાફ કરી નાખ્યું અને હવે આપણે ગાઈસ બની જશે ગાઈસ ગરમા ગરમ ચા. તો ગાઈસ, તમને એવું હોય છે ગાઈસ, કેમ કે આ તો હું એકલો છું એટલા માટે ગાઈસ શું કરું ગાઈસ, પપ્પા બી નથી, મમ્મી નથી, અંકિતભાઈ બી નથી, આ બધા હોટલે છે. એટલે ગાઈસ તો લોકો હું ચા બા એકદમ મસ્તી બનાવી દઉં, એકદમ મસ્ત આપણે ચા બા બનાવીને પછી પીને તમને ગાઈસ મળે. તો ચેનલ પર ન તમારા ભાઈને ગાઈસ સપોર્ટ કરો થોડો ઘણો ગાઈસ, 1000 સબસ્ક્રાઈબ કમ્પ્લીટ કરાવો ગાઈસ. ગાઈસ, મમ્મી પપ્પા આવી ગયા છે હોટલે, અમારા બધા જતા તે કેવું રહ્યું પપ્પા જઈને આવ્યા તે શું થયું તે?
કંટાળી જાય રિક્ષા, કંટાળી
હા, પણ ભાઈ તો કેમ બેહાય લાયા હતા પાછળ?
એ તો હાથે કરીને બે જગ્યા તો એક બે ત્રણ જણા હતો પાછો.
જગ્યા
તે પાછળ બેહવાનું આવે
પાછળ બેવાનું ગમતું છે ભાઈ.
તો પેલા કોમી જોય ને એટલે મને.
એવું હતું.
ઉજાગરો મારો હતો, મને ઊંઘ ના આવી.
ઉજાગરો પપ્પાનો હતો.
તારા પપ્પા તમે ચાઈ બમફાઈ ના જોવું, બમફાઈ નતા જોતા.
હા,
એટલે બમ્પ તો રિક્ષા કૂદી ને બમ્પ એક આદો બમ્પ તો આવે તાન તમે તો ઘણી બોલે નહીં તારે બમ્પ વધારે બોલાવરાય નહીં.
બે આયા, બે.
ગાડી આવી વળી ચોરી ફરતી ફરતી ગાડી આવે વચ્ચે.
બમ્પ ના કૂદે એમાં કુદાય નહીં, કઈ થાય નહીં. બમ્પ કૂદે કઈ થાય નહીં.
વાત તમારી સાચી યાર, સાચી વાત તમારી. તમે ચા પીધો ને કે બાકી થાર પીવો?
તો વાસમાં પોણેલા છે રે.
એ ના શિખર કેવું થયું સર શિખર?
ટેપો ફરવાની દવા લઈએ મેડિકલમાં.
તો ખરે ફાઇનલી ગાઈસ, મમ્મીને તો જોતો છે ભજ્જો લઈને આવ્યા છે, ભજ્જો ખાઈએ. તમારે નહીં ખાવ? ખાઓ તમારે? કોઈ નહીં ખાવો.
આ રોડ ઉપરનો ગોટા પણ કર આવો.
વાયરાનું વાત છે ને.
5 વાગે.
એટલે કરતા નહીં લે,
એટલે આ તમને તો ઉપર ઉપર ખાવા વાળા, ચાઈન ખાવા વાળા નહીં તમે.
એ એવું તને આપણે તો ઘેર
ઘર બનાવવા તો જે વાત કરે નહીં.
અને.
હેલો ફેમિલી, તમે જોઈ શકો છો આપણા અંકિતભાઈ હોટલ વાખી રહ્યા છે અને આપણા જય શ્રીરામનો ઝંડો એકદમ મસ્તથી ફરકી રહ્યો છે ગાઈસ. તમે જોઈ શકો છો આપણા અંકિતભાઈ હોટલને એવું વાખીને ગાઈસ દવા જઈએ છે આપણે ઘરે. તમે જોઈ શકો છો ગાઈસ, આખા દિવસ તો ગાઈસ કંટાળી ગયા, હોટલ આખો દિવસ હોટલ હતા એટલે હવે ઘરે જઈએ ગાઈસ, થોડાક ફ્રેશ ફ્રેશ થઈએ, હાથ પગ ધોઈએ, એટલા કહો થોડાક વહેલા જઈએ. હમણાં અંકિતભાઈ કોઈક મીકવાનું ભૂલી ગયા, દોધથી ને એવું મીકવાનું ભૂલી ગયા છે, બહાર પડી જાય ને અમુક વાર લાકડા કાપવા લઈ જાય ને એ સામાન ભૂલી ગયા, એટલે મીકી રહ્યા છે ગાઈસ. ચાલો આપણે બાઇક સ્ટાર્ટ કરીએ, પછી સીધા જઈએ ગાઈસ આપણે ઘરે. હેલો ફેમિલી, આપણે આવી ગયા છે ઘરે અને તમે ગાઈસ તમે જોઈ શકો છો ઘરે આવી ગયા આપણે જમવાનું. ગાઈસ, જમવામાં શું બનાવે છે ગાઈસ તમે બતાવી દે ગાઈસ. તો આજ તો જમવા બેસતા જ આપો તો તમને થોડું બતાવી દઈએ, પછી આપણે જમવા બેસીએ. જોઈ શકો છો આ બધા ફુલેવર અને ડેટો છે ગાઈસ.
આમાં મરચાં છે ગાઈસ, અને ખીચડી છે અને બાજરીના રોટલા. અલે ચલો ગાઈસ, જમી લે, પછી તમને મળીએ ગાઈસ. ચેનલ પર તો લાઈક સબસ્ક્રાઈબ કરતા આવજો ભાઈ. તમને આજનો બ્લોગ સારો લાગે તો સારો લાગે, ચેનલ પર નવા તો લાઈક, સબસ્ક્રાઈબ, શેર કરી નાખજો ગાઈસ. મળીએ નવો બ્લોગ નવો દિવસ, તો સુધી ગાઈસ, બાય બાય.